રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar YouTube પરિવારમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કપાસના પાક વિશે. આમ તો આ કપાસ જે આપણે અત્યારે ઊભા છીએ આ પંચ્યાસી દિવસનો કપાસ છે. આનું વાવેતર હતું સાત જૂન બે હજાર પચીસનું અને જ્યારે ત્રીસ પાંત્રીસ દિવસનો કપાસ હતો ત્યારે ચૌદ જુલાઈના રોજ આપણે અહીંયા બેઠા બેઠા એક સરસ મજાનું કપાસનું ખાતરનું શેડ્યુલ મૂક્યું હતું કે કપાસમાં આપણે પૂરેપૂરું ઉત્પાદન લેવું હોય તો કઈ પ્રકારના ખાતરો વાપરવા જોઈએ, એમાં પરંપરાગત ખાતરો કેવા વાપરવા જોઈએ, વોટર સોલ્યુબલ જે ગ્રેડ છે આ વોટર સોલ્યુબલ ગ્રેડનો કઈ અવસ્થાએ કેવો ઉપયોગ કરાય અને એની સાથે કઈ કઈ દવાઓનો ઉપયોગ કરાય એનો ડિટેલ વિડીયો આપણે આપણી Kheti ki Raftar ચેનલમાં મૂક્યો હતો. આપ સર્વે ખેડૂત મિત્રોનો ખૂબ સરસ પ્રતિસાદ મળ્યો છે અને એની લિંક જો કોઈ ખેડૂત મિત્રને જોવાનું બાકી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ફરીથી મૂકી દઈશું. હવે આજે એના એ કપાસમાં આપણે ઊભા છીએ ત્યારે ત્રીસ પાંત્રીસ દિવસનો કપાસ હતો અને અત્યારે એંસી પંચ્યાસી દિવસનો આ કપાસ થયો છે. એ ખાતરનું શેડ્યુલ જે આપણે જણાવ્યું હતું એ જ શેડ્યુલ પ્રમાણે આ ખાતરમાં આ કપાસમાં એ ખાતરની ટ્રીટમેન્ટ થઈ છે અને એનું કેવું સરસ કેવું રૂડું રિઝલ્ટ આવે કે આપણે જે મહેનત કરી છે એ સમયે ખાતર નાખી તો એનું આ કપાસના ખેતરમાં કેવું રિઝલ્ટ મળે એ આપણે આ તાદસ ઉદાહરણ આપણા ખેતરમાં જોઈ શકીએ છીએ. ખાતરનું આપણે એવું શેડ્યુલ ત્યારે આપ્યું હતું કે ત્રીસ પાંત્રીસ દિવસનો કપાસ થયો હોય ત્યારે એક વખત યુરિયાનો છંટકાવ કરવો છે, ત્યારબાદ જ્યારે ફાલ અવસ્થા પકડે ત્યારે ફરીથી એક વખત યુરિયા આપવું છે, ફાલ અને ઝીંડવા અવસ્થા હોય ત્યારે ફરીથી એક વખત યુરિયા આપવું છે. એટલે કે કપાસનો જે પાક છે એને નાઇટ્રોજનની વધારે જરૂર હોય તો ત્રણથી ચાર વખત યુરિયાનો રાઉન્ડ આપવો છે. વચ્ચે વચ્ચે મેગ્નેશિયમની જરૂરિયાત હોય ત્યારે મેગ્નેશિયમ સલ્ફેટ, એના સિવાય વોટર સોલ્યુબલ જે ખાતરો છે વોટર સોલ્યુબલ ખાતરોમાં એક વખત ઓગણીસ ઓગણીસ ઓગણીસ, ત્યારબાદ બાર એકસાઠ, ત્યારબાદ જીરો બાવન ચોત્રીસ અને તેર જીરો પિસ્તાલીસ કઈ અવસ્થાએ કયા ખાતર છટાય એનું ખૂબ સરસ ડિટેલ આપણે એ વિડીયોમાં આપી છે. આ અત્યારે જે કપાસનો છોડવો છે આને તમે જુઓ કે એ પ્રમાણે ખાતરની શેડ્યુલમાં ટ્રીટમેન્ટ થઈ હોય તો અહીંયા તમે જુઓ તો અત્યારે ઝીંડવાની ખૂબ સરસ સિરીઝ થઈ ગઈ છે. આ એક ડાળી છે, આ બીજી ડાળી અને એ રીતે આખા લાગઠ કપાસમાં ટ્રીટમેન્ટ છે. હવે આ અવસ્થાએ કપાસને ટકાવી રાખવો હોય અને આમાંથી પૂરું ઉત્પાદન લેવું હોય તો હવે કેવી ટ્રીટમેન્ટ કરવી એના વિશે આજે વાત કરીએ. તો સૌપ્રથમ તો ખાતરથી જ શરૂઆત કરીએ કે ખાતરની ટ્રીટમેન્ટ અત્યારે જે આપણી કપાસની અવસ્થા છે આ અવસ્થા એવી છે કે અત્યારે નીચેની જે ડાળીઓ છે જેમાં શરૂઆતમાં ફાલ લાગ્યો તો એમાં ઝીંડવા થઈ ગયા છે અને એ ઝીંડવા મોટા થતા જાય છે. ઉપરની જે અવસ્થા છે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પંદર દિવસ પહેલાં આ કપાસના ડોકા કાપેલા છે એટલે આડી ડાળીઓનો વિકાસ થયો છે અને નવો ફાલ લાગ્યો છે. એટલે કે અત્યારે આ કપાસમાં ઝીંડવા છે, ચાપકા છે, ફાલ છે, બધી વસ્તુ છે.
તો આ એવી અવસ્થા છે કે જ્યારે કપાસના પાકને મહત્તમ પોષણની જરૂર હોય, એટલે કે ખોરાકની જરૂરિયાત આને વધારે પડે. તો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે એક વખત ફરજિયાત આને આ સમયે યુરિયા આપવું છે. આઠથી દસ કિલોગ્રામ એક વીઘા પ્રમાણે આમાં યુરિયાનો ઉપયોગ કરવાનો છે. સાથે જ સાઇનજી કે જે એન્ટીઓક્સિડન્ટ તરીકે કપાસના પાકમાં કામ કરે છે, ત્રણ કિલોગ્રામ એકર પ્રમાણે આ બંને કોમ્બિનેશનનો જ ઉપયોગ કરવામાં આવશે તો કપાસના પાકને હાલના સમયે જે તાકાતની જરૂર છે એ તાકાત પૂરી પડી રહેશે. નીચેથી જે પોષણની જરૂર છે એ પોષણની જરૂરિયાત પૂરી થશે. સાથે જ ઉપર વોટર સોલ્યુબલ ખાતરના છંટકાવની જો વાત કરવામાં આવે તો આ સમયે જીરો બાવન ચોત્રીસનો જે ગ્રેડ છે કે જેની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ છે, આને જો આપણે એક છંટકાવમાં લઈ લઈએ તો ફોસ્ફરસ જે છે એ નવું ફ્લાવરિંગ છે એને ડ્રોપ નહીં થવા દે, નવા ફ્લાવરિંગને ખીલવામાં મદદ કરશે અને પોટાશ ઝીંડવું મોટું કરવામાં, કપાસને વજનદાર કરવામાં, એટલે કે આપણે જે મણિકા કરવા છે એ મણિકા કરાવવામાં મદદ કરશે. ખાસ એક કપાસનો સ્પેશિયલ રાઉન્ડ કરવો હોય તો ઠાકર કેમિકલ કંપનીનું જે શાઇન છે પંદર એમએલ પ્રતિ પંપ લેખે અને એની સાથે કપાસના અત્યારે સ્પેશિયલ ગ્રેડ મળે છે, જેમાં આપણે એરિસનું કોટન સ્પેશિયલ લઈ શકીએ અથવા તો મહાધનનું જે ફ્લાવરિંગ સ્પેશિયલ આવે છે કે જે સ્પેસિફિક કપાસના ગ્રેડ છે કે ફ્લાવરિંગ અવસ્થા એને ઝીંડવા થતા હોય ત્યારે જો શાઇનની હારે એનો ઉપયોગ કરી લેવામાં આવે, જે તે કંપનીના માપ પ્રમાણે એટલે કે પચાસથી સો ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે એનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સરસ આંખે દેખાય એવું રિઝલ્ટ આપણને કપાસના પાકમાં મળે છે અને સાથે જ એને જે પોષણની જરૂરિયાત છે પોષણની તમામ જરૂરિયાતો આપણે પૂરું કરી શકીએ છીએ. એના સિવાય જ્યારે ફાલે ફૂલે કપાસ હોય ત્યારે ખાસ મહત્ત્વની યાદ રાખવાની બાબત જે આપણે મોટાભાગના ખેડૂત મિત્રો હવે જાણીએ છીએ કે ફાલ ફૂલ અવસ્થાએ હોય ત્યારે ફરજિયાત એક ગુલાબી ઈયળ ન આવે એના માટેનો સ્પ્રે આપણે કરવાનો છે. એના સ્પ્રે તરીકે આપણે પ્રોફેનો સાયપર અથવા તો ક્લોરોસાઇપર અથવા તો ડેલ્ટામેથ્રિન કે જે ગેસિયસ પ્રકારની દવાઓ છે આનો ઉપયોગ ફરજિયાતના ધોરણે કરવાનો છે. પૂનમ અથવા તો અમાસના દિવસો હોય ત્યારે જો આ સ્પ્રે કરી લેવામાં આવે તો એ સમયે જીવાતના ફૂદા મેક્સિમમ એક્ટિવ હોય અને આ ફૂદા ઘાયે ચડે અને ઓછામાં ઓછું નુકસાન આપણા ખેતરમાં કરે એવું આપણે પ્રયત્ન કરી શકીએ. સાથે જ અત્યારે તમે ફિલ્ડમાં આટા મારીએ તો ગળાનો અને લીલી પોપટીનો એટેક કપાસના પાકમાં દેખાય છે, થોડો ઘણો થ્રિપ્સનો એટેક પણ છે. તો ટોલ્ફેન પાયરેટ નામનું જે કેમિકલ છે જે માર્કેટમાં મોટાભાગના ખેડૂત મિત્રો હવે જાણે છે, ચાલીસ એમએલ પ્રતિ પંપના દરે જો એનો ઉપયોગ કરવામાં આવે પ્રોફેનો સાયપરની સાથે તો જનરલી બધી જીવાતનો કંટ્રોલ ખૂબ સરસ કપાસના પાકમાં મળે છે, જેમાં લીલી પોપટી આવે, ગળો આવે, સફેદ માખી આવે અને ઈયળ છે. તો આ બધાનો એક સાથે રાઉન્ડ કાઢવો હોય તો આ પ્રોફેનો સાયપરની સાથે ટોલ્ફેન પાયરાઇટને મિક્સ કરીને જો ચાલીસ ચાલીસ એમએલ લેખે છંટકાવ કરવામાં આવે, એનો સંપૂર્ણ રાઉન્ડ કરવો હોય તો સાથે શાઇન અને સાથે આપણે જીરો બાવન ચોત્રીસ અથવા તો કપાસનું સ્પેશિયલ ખાતર, તો આ ખૂબ સરસ આપણને રિઝલ્ટ આપે છે.
આના પછીનો રાઉન્ડ છે, એટલે કે હવે ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો છે અને આના પછી કપાસ ખાખરવાની શરૂઆત થાય. ઘણા બધા ખેડૂત મિત્રોને કપાસ ખાખરતો હોય, આ એક ન થાય અને કપાસમાં જ્યારે મોટો થાય પછી ધાબા પડવાની શરૂઆત થાય, પાનમાં બેક્ટેરિયાના ધાબા પડે અને ધીમે ધીમે પાન ખાખરે. આ પ્રશ્ન ન દેખાય એના માટે જ્યારે વરસાદ પૂરો થાય, આ વરસાદનો એક રાઉન્ડ છે, આ જાય એટલે તરત બ્લુ કોપર અને સ્ટ્રેપ્ટોસાયક્લિન ચાલીસ ગ્રામ પ્રતિ પંપ લેખે, બ્લુ કોપર એટલે કે કોપર ઓક્ઝીક્લોરાઇડ અને એની સાથે સ્ટ્રેપ્ટોમાઇસિન સલ્ફેટ દોઢથી બે ગ્રામ પ્રતિ પંપ, આનો જો એક સરસ છંટકાવ લઈ લેવામાં આવે તો કપાસના પાકમાં ધાબામાં અને ખાખરવાના પ્રશ્નમાં, પીળો પડવાના પ્રશ્નમાં ખૂબ સરસ રિઝલ્ટ મળે છે. આ આપણે આપણા અનુભવોને આધારે જોયેલી વસ્તુ છે. નીચેથી આપવામાં એક વખત પોટાશ અને એક વખત યુરિયા ફરજિયાત આપવું છે કે જેથી કરીને પોટાશ આ ઝીંડવાને મોટા કરવામાં મદદ કરશે. અને વોટર સોલ્યુબલ ખાતરમાં આપણે જે જીરો બાવન ચોત્રીસની વાત કરી એના દસથી બાર દિવસ બાદ તેર જીરો પિસ્તાલીસ અથવા તો જીરો જીરો પચાસ, આ બેમાંથી કોઈ પણ એક ગ્રેડ એંસીથી સો ગ્રામ પ્રતિ પંપ લેખે આપણે વાપરી લેવાનો છે. આપણને કોઈ માહિતી, વધારે માહિતીની જરૂર હોય અથવા તો કોઈ બાબત તમને ન સમજાણી હોય તો તમે અમારો હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ફોન કરવાનો જે સમય છે આ સવારના સાડા આઠ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધીનો છે. તમે જો અમારી ખેતી કી રફતાર ચેનલમાં નવા છો તો આના વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય છે એને ખાસ દબાવી દેજો કે જેથી કરીને અમારા આવા ને આવા ખેતીલક્ષી વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલમાં જોવા મળે. આ વિડીયો આપણને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય, કંઈક નવી માહિતી જાણવા મળી હોય તો દરેક ખેડૂત મિત્રોના ગ્રુપમાં વિડીયો મોકલજો કે જેથી સરસ મજાની માહિતી દરેક ખેડૂત પોતાના મોબાઈલમાં જોઈ શકે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવી માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.